મંદિર છે વસઈ હાઈવે રોડ પર. જો હાઈવે રોડ પર છે, એકદમ જંગલ છે. હું જાઉં છું, એકદમ જંગલ જેવો રસ્તો છે, પણ આ બહુ સરસ છે. તો મિત્રો જુઓ, થોડું ચડવાનું છે ઢાળ જેવું, તો હું ચડતી ચડતી જાઉં છું, કારણ કે રસ્તો કાચો છે એટલે બાઇક નથી જતી. એટલે હવે ચડું છું, આગળ મંદિરે ચડું એટલે તમને દર્શન કરાવું. હું આવી છું વજેશ્વરી હનુમાનજીના મંદિરે દર્શન કરવા. આને કહે છે લીંબોડી ગામ, ત્યાં હનુમાન દાદાનું મંદિર છે. તો ચલો મિત્ર, આપ સૌ આવો બધા દર્શન કરવા. હું જઈ રહી છું દર્શન કરવા. આ છે મંદિરનું પાર્કિંગ. પછી પાર્કિંગથી અંદર જાય એટલે રાઈટ સાઈડમાં હનુમાન દાદાનું મંદિર છે. આ બધા રૂમ છે રહેવા માટેના, જે બહારગામથી આવે એ લોકોને, એ લોકો માટે. અહીંયા જમણી બાજુ બાપુનું બેસે છે સમાધિ કરવા માટે. આ છે આજે હનુમાન જયંતિ છે એટલે છાશ વેચે છે. અને આ છે હનુમાન દાદાનું મંદિર. તો ચલો મિત્ર, તમે બધા દર્શન, હું પણ દર્શન કરવા આવી ગઈ છું. બજરંગ બલીની જય. આ મંદિરનું ગ્રાઉન્ડ છે. અહીંયા બધા હરિભક્તો આટા મારે છે. આ બધા સાધુ સંતની સમાધિ છે. અહીંયા ગૌશાળા હતી પાછળ, તો અત્યારે ગાય તો નથી, પણ એકદમ આમ ખુલ્લું મેદાન કરી નાખ્યું છે અહીંયા. પહેલાં ગૌશાળા હતી આ જગ્યામાં. અહીંયા હવન થાય છે, આજે હનુમાન જયંતિ છે એટલે. અને આ છે બાપુ ત્યારે છે એ સમાધિમાં બેઠા છે તડકામાં. અને આ છે મંદિર. મંદિરની બહાર આજુબાજુ બધે જ રૂમો છે. પબ્લિક ક્યાંયથી બી આવતા હોય સુરતથી ને દર્શન કરવા. અહીંયા બાપુ બેસે છે. આ બાપુનો ધૂણો કે ને ધૂણો છે. અને આ બધું પાર્કિંગ છે. અહીંયા અમે લોકો હવન કર્યો છે, ત્યાં હવનમાં આહુતિ દઈએ છીએ.
ઓમ અધિદેવતાભ્યો નમઃ સ્વાહા. ઓમ પ્રત્યધિદેવતાભ્યો નમઃ સ્વાહા. ઓમ લોકપાલેભ્યો
હવે આહુતિ દઈને અમે લોકો પછી જશું પ્રસાદી લેવા. એક પછી એક બધા બેસશે.
સ્વાહા.
ઓમ ભૈરવાય નમઃ સ્વાહા. ઓમ હં હનુમતે નમઃ સ્વાહા. ઓમ નમઃ શિવાય નમઃ સ્વાહા. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ.
હવે આવી ગયું છે મંદિર. હા, ચડી ગયો છે. હવે સીડી ચડીએ છે. એકદમ આમ જંગલ જેવું મંદિર છે, જંગલમાં છે. જેનાથી બાઇક ચડી એને ચડાવી. કેટલું મસ્ત એકદમ હરિયાળી છે. જોઈએ, હવે ઉપર ચડીએ છીએ. આ મારા પતિદેવ આગળ આગળ ચાલવા માંડ્યા છે. હું આવી ગઈ છું મંદિરે હવે. નાનું નાનું ડોગી જો છે ને, મસ્ત સરસ મજાનું. આ એની મમ્મી છે, જો બેવ સાથે આવી. પણ બધા મિત્રો દર્શન કરવા, હું પણ ભોળાનાથના દર્શન કરવા આવી ગઈ છું. જય ભોળાનાથ, હર હર મહાદેવ હર. જો આ બધા નાના નાના કૂતરા છે. આ કૂતરીનું બચ્ચું છે. હું આવીને તમારી પાસે આવે છે બધા. જો કેટલું મસ્ત સરસ વિશાળ મંદિર છે. એકદમ એકદમ હાઈવે ટચ મંદિર છે. ગણેશ મંદિર કહેવાય છે. વસઈ રોડ પર આવો તો જરૂર આવો દર્શન કરવા ભોળાનાથના. હવે અમે લોકો દર્શન કરીને જઈએ છીએ ઘરે. ઢાળ છે ઉતરવામાં. આ જો ડુંગરા ઉપર હતું મંદિર. થોડું ઉતરવામાં ધ્યાન રાખવું પડે એમ છે, કારણ કે એકદમ પહાડ ઉપર મંદિર છે ને, એટલા માટે. આજુ રસ્તો થોડો સાફ કર્યો છે, પણ આજુબાજુ જંગલ છે. આજુ અહીંયા કોઈ આવતું જતું નહીં મળે તમને. બે સાઈડ જંગલ છે. વસઈ બાપા સીતારામનું મંદિર. બાપા સીતારામના મંદિરે વસઈ આવ્યા છે અમે લોકો બાપાના દર્શન કરવા. બાપા સીતારામ.
એ બાપા સીતારામ મારા વાલા.
એ બધું એનું છે, આપણું કઈ છે નહીં ભાઈ.
બાપાના દર્શન કરવા આવ્યા છે અમે બે જણા પતિ પત્ની. એ બાપા સીતારામ. અહીંયા પણ બગદાણાની જેમ જ ચા પીવાની હોય છે. ચાલો, જેટલી પીવે એટલી ફ્રીમાં છે પ્રસાદી બાપા સીતારામની.